નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara માં મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર 16ના કોર્પોરેટરની સ્નેહલબેન પટેલની પાણીની સમસ્યાના મુદ્દે રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ તેઓ રજૂઆત કરે તે પહેલા જ મેયર ફ્લોર ઉપરથી જતા રહ્યા હતા અને ડેપ્યુટી મેયર દ્વારા સભા આગળ ચલાવવામાં આવતી હતી. થોડા સમય વીત્યા બાદ તેઓ સભાગૃહમાંથી બળાપો ઠાલવી બહાર આવી ગયા હતા. સ્નેહલ પટેલે જણાવ્યું હતું કે મારા વિસ્તારની મહિલાઓ પાણી માટે તરસી રહી છે. મહિલા મેયર છે ત્યારે તેમને સમજવું જોઈએ, નાગરિકો પાણી માટે તરસી રહ્યા છે. પાણીના મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થઈ રહી નથી. પોતાની વાત મૂકતા તેઓ ભાવુક થયા હતા. તેમના આંખમાં આંસુ પણ આવી ગયા હતા. એક તબક્કે તેમણે આડકતરી રીતે આક્ષેપ પણ કર્યો હતો કે પાણીના મુદ્દે રજૂઆત થવાની છે તે વાતની જાણકારી મળતા જ મેયર નીકળી ગયા હતા.
આટલી બધી 1.5 કલાકથી રજૂઆતો ચાલી રહી છે. મુખ્ય વિષય પાણીનો હતો. મેં વચ્ચે કીધું કે પાણીનો વિષય લો અને મેયર શ્રી બહાર નીકળી ગયા. જ્યારે પાણીની બાબતની વાત આવી ત્યારે એ પોતે મહિલા છે, પાણીની મહિલાઓની વેદના જાણવી જોઈએ. મારા વિસ્તારની બહેનો પાણી વગર આજે તરસે છે ત્યારે પાણીની વેદના નથી જાણતા અને 20 મિનિટથી અત્યારે બહાર છે, તો એ તો મહિલા છે, તો એમને પાણી વિષય પર ગંભીરતા લેવી જોઈએ અને પાણી આપવું જોઈએ.
કેટલી તકલીફ છે તમારે?
તમે વિસ્તારમાં પૂછજો લોકોને કે કેટલી તકલીફ છે. અધિકારીને પૂછો કે અમે કેટલા મેસેજ અધિકારીને, મેયરને કહીએ છીએ તો ખોટા ખોટા રિપોર્ટ આપે છે. અમે જે બતાવીએ છીએ પાણી નથી તો કે રોડ બનાવે છે, તો કે પાણીની લાઈન નાખવાની છે, તો પાછો રોડ તોડીને પાણીની લાઈન નાખે. તો અત્યાર સુધી પાણીની ગંભીરતા લેતા જ નથી. મારી મહિલાઓ તરસે છે પાણી માટે, મારા નાગરિકો તરસે છે, તો પાણીનો મુખ્ય વિષય છે અને બેને ગંભીરતા લેવી જોઈએ.